નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપ સબનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક નવા નાસ્તાની રેસીપી, જેમાં ન તો બેસનની જરૂર પડશે ન તો સૂજીની. તમે તેને પાંચ જ મિનિટમાં બનાવી તૈયાર કરી શકો છો. તે એકદમ ચટપટું અને બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. ઓકે, તેના માટે મેં અહીંયા ત્રણ નંગ બાફેલા બટેટા લીધેલ છે, તેને છીણી લેવાના છે. તો તમે જોઈ શકો છો બટેટા સારી રીતે છીણાઈ ગયા છે. હવે તેમાં મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં એક ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જીરા પાવડર, એક ચમચી આદુ અને લીલા મરચાંની પેસ્ટ અને નાસ્તાને ચટપટું બનાવવા માટે એક ચમચી ચાટ મસાલા પાવડર. જો તમારી પાસે ચાટ મસાલો ન હોય તો તેની જગ્યાએ તમે આમચૂર પાવડર નાખી શકો છો. અને થોડું મીઠું નાખીશું, કેમ કે ચાટ મસાલા પાવડરમાં મીઠું હોય જ છે, એટલે થોડું જ મીઠું નાખીશું. અને બાઇન્ડિંગ માટે બે ચમચી ચોખાનો લોટ નાખીશું. ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોર અથવા તો આરારોટ લઈ શકો છો. મેં અહીંયા બે મોટી ચમચી ચોખાનો લોટ લીધેલ છે. હવે બે મોટી ચમચી બ્રેડ ક્રમ્સ એડ કરીશું. અડધો કપ ઝીણા સમારેલા ધાણા એડ કરી બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ લોટની જેમ બાંધી લેશું. જો મિશ્રણ પાતળું લાગે તો તેમાં ચોખાનો લોટ અથવા તો બ્રેડ ક્રમ્સ નાખી દેશું અને સારી રીતના બધી જ સામગ્રી મિક્સ કરી લેશું. લોટ બાંધીએ તેમ ટાઈટ બાંધી લેવું અને હવે ચકલા પર થોડું તેલ નાખી સારી રીતે ફેલાવી લેશું. હવે જે આપણે મિશ્રણ બનાવી રાખ્યું હતું તે ચકલા પર મૂકી આવી રીતના હાથ વડે લંબાઈમાં ફેલાવી લેશું. જો હાથમાં ચોંટતું હોય તો થોડું તેલ લગાવી આવી રીતના ફેલાવી લેશું. હવે તેને મનપસંદ શેપ આપી કટ કરી લેશું. તેને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. સાવ સરળ રેસીપી છે અને ઝટપટ પણ બની જાય છે. તે ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. આવી રીતે બનાવીને તમે તેને એરટાઈટ ડબ્બામાં બેથી ત્રણ દિવસ સ્ટોર કરી રાખી શકો છો અને જ્યારે પણ તમે ઈચ્છો ત્યારે તેને તળીને ખાઈ શકો છો. હવે તેને તળી લઈશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ તેલને ગરમ કરવા મૂક્યું હતું. હવે તેમાં એક એક કરી આલુ સ્ટિક નાખી દઈશું અને મીડિયમ આંચ પર બેથી ત્રણ મિનિટ ફ્રાય કરીશું.
બેથી ત્રણ મિનિટ પછી પલટાવીને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો તે એક બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે તેને પલટાવી બીજી સાઈડ શેકી લેશું અને બીજી સાઈડ પણ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. બે ત્રણ મિનિટ પછી જોઈએ તો બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. બટેટા તો એકદમ બાફેલા છે એટલે તળવામાં પણ વાર નહીં લાગે, પાંચથી છ મિનિટમાં તળાઈ જશે. આવી રીતના બાકી વધેલા નાસ્તાને પણ ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે તેને લીલી ચટણી અથવા તો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. બાળકોના ટિફિનમાં અથવા તો ચાય સાથે ચટપટું ખાવાનું મન થાય યા તો નાની મોટી ભૂખ માટે ફટાફટ કંઈક બનાવવાનું હોય તો તમે તેને બનાવી શકો છો. તે ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. ન તો બેસનની જરૂર પડે છે, ન તો મેદાની, ન તો આટાની. બાફેલા બટેટાથી ચટપટ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં શેર કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Okay, thank you.